શ્રી સિદ્ધ રુદ્ર બ્રહ્મ સમાજ સુરત દ્વારા સિદ્ધ રુદ્ર ક્રિકેટ લીગ ટુર્નામેન્ટનો આજથી જોથાણ ગામ ખાતે પ્રારંભ થયો છે. આ ટુર્નામેન્ટમાં સમાજની બાર ટીમોએ ભાગ લીધો હતો. રવિવારના રોજ શેરા ઇલેવન અને સજોદ ઇલેવન વચ્ચે યોજાયેલી ફાઇનલ મેચમાં સજોદ ઇલેવનનો વિજય થયો હતો.
સિદ્ધ રુદ્ર બ્રહ્મ સમાજ દ્વારા સમાજના યુવા ક્રિકેટરોને પ્રોત્સાહન આપવા તેમજ યુવા વર્ગ સંગઠિત થઈ ખેલદિલી સાથે એકબીજા પ્રત્યે આત્મીય ભાવ વધે તે ઉદ્દેશ્ય સાથે છેલ્લા સોળ વર્ષથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સમસ્ત દક્ષિણ ગુજરાતમાંથી સમાજની ટીમો ભાગ લીધી હોય છે, ત્યારે સમાજ દ્વારા શનિવાર અને રવિવારના રોજ બે દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું જોથાણ ગામ ખાતે આયોજન કરાયું હતું, જેમાં સમાજની કુલ બાર ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં શેરા ઇલેવન અને સજોદ ઇલેવન ટીમ ફાઇનલમાં આવી હતી. રવિવારના રોજ શેરા ઇલેવન અને સજોદ ઇલેવન વચ્ચે યોજાયેલી ફાઇનલ મેચમાં સજોદ ઇલેવનનો ભવ્ય વિજય થયો હતો. આમ સોળ વર્ષથી યોજાતી આ ટુર્નામેન્ટમાં સજોદ ઇલેવન સતત પાંચમી વખત ચેમ્પિયન બની હતી. આ પ્રસંગે સમાજના મોભી અને કથાકાર વિનોદભાઈ ભટ્ટ, સિદ્ધ રુદ્ર બ્રહ્મ સમાજના પ્રમુખ મહેશભાઈ પટેલ, સમસ્ત બ્રહ્મ સમાજ ભરૂચ જિલ્લાના જનકભાઈ પટેલ, સુરત શહેર સિદ્ધ રુદ્ર બ્રહ્મ સમાજના પ્રમુખ અજયભાઈ પટેલ, રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે વિજેતા સજોદ ઇલેવનની ટીમને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. સાથે શેર ઇલેવનને પણ ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે ટ્રસ્ટી મંડળના સભ્યો, સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા.
અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત બચપન પ્લે સ્કૂલ ખાતે આજ રોજ ક્રિસમસ સેલિબ્રેશન યોજવામાં આવ્યું હતું.
બચપન પ્લે સ્કૂલ ખાતે આજ રોજ નાતાલના તહેવારની ઉજવણી કરવામાં આવી, જેમાં બાળકોએ સાન્તા ક્લોઝ બનીને ગીતો ગાયા હતા. સાન્તા ક્લોઝ બનેલા શિક્ષક દ્વારા પણ ઉપહાર આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે સ્કૂલના ટ્રસ્ટી વિમલભાઈ પાઠક, કિરીટભાઈ ભટ્ટ તથા શિક્ષકો હાજર રહ્યા હતા.